પારડી ચીવલ રોડ ઉપર દશેરા પર્વે મેળામાં ખરીદી કરવા હજારો લોકોની ભીડ ઉમટી પડી. કપડાં, વાસણ, બુટ, ચપ્પલ, રમકડા, બલૂન, ઘરવખરી ચીજ વસ્તુઓની લોકોએ ખરીદી કરી. પારડીમાં દશેરા પર્વ નિમિત્તે મુખ્ય બજારથી ચિવલ રોડ સુધી મેળો ભરાયો હતો, જેમાં વિવિધ સ્ટોલોમાં ખરીદી કરવા લોકોની હજારોની સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. વિવિધ સ્ટોલોમાં લોકોએ ઘરવખરી તેમજ અન્ય ચીજ વસ્તુની ખરીદી કરી હતી. કીર્તિભાઈએ જણાવ્યું હતું કે વર્ષોથી અહીં મેળો ભરાય છે અને દર વર્ષે સ્ટોલોમાં વધારો થતો જોવા મળે છે. નગરપાલિકાના નેજા હેઠળ પાણીનું ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે ઓમકાર યુવક મંડળ દ્વારા લોકોને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં માન્યતા છે કે મારી માતાના મંદિરે રક્ષાબંધન પર્વે બહેનો ગોળ મહારાજ પાસે રાખડી બંધાવે છે. દશેરા પર્વ નિમિત્તે રાખડી છોડાવી ગોળ મહારાજને યથાશક્તિ પ્રમાણે દાન કરી ધન્યતા અનુભવે છે. આ સાથે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે ખડે પગે સેવા આપી હતી. ટ્રાફિક વ્યવસ્થા માટે જીઆરડી જવાનો તૈનાત જોવા મળ્યા હતા. 2 કિલોમીટર સુધી લાંબી ચીવલ રોડ ઉપર મેળો ભરાયો હતો, જેમાં કપડાં, વાસણ, બૂટ, ચપ્પલ, ઘરવખરી ચીજવસ્તુઓ, રમકડા, બલૂન વગેરેની લોકોએ ખરીદી કરી હતી. અહીં મુંબઈ, નવસારી તેમજ સ્થાનિક વેપારીઓ વિવિધ સ્ટોલો લગાવી વેચાણ કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળામાં મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી.
મેડમ, રસગુલ્લાના 50 રૂપિયા. ગોલ પટ્ટિયા મળશે.
150, 150, 150। कोई भी निकालो कुर्ती, 150 रुपया, शॉर्ट में, लॉन्ग।
આજે વિજયાદશમીનો પાવન તહેવાર છે આપણે ત્યાં અને વર્ષોથી મરી માતાનું અહીંયા મંદિર છે કે આજે 100, 125 વર્ષથી અહીંયા વિજયાદશમીનો તહેવાર ઉજવવામાં આવે છે. લોકો આખું ગામ માતાજીના દર્શન કરે છે અને આપણા ગામના ગૌર મહારાજ અહીંયા બેસે છે અને તેની પાસે આખા ગામના આપણી હિન્દુ પરંપરા મુજબ જે બહેનોએ રાખડી બાંધેલી હોય છે રક્ષાબંધન પર, તેને આજે છોડાવી અને મહારાજોને દાન કરી પુણ્ય કમાય છે ને પુણ્ય પામે છે. બીજું કે અહીં પેલે નાનો મેળો ભરાતો હતો, આજે તમે જુઓ છો કે વિશાળ સંખ્યામાં આ આજુબાજુના ગામડાઓમાંથી તમામ ઘરવખરીની ચીજથી લઈને, કપડાઓથી લઈને, મહિલાઓને દરેક ઇમિટેશન અને ખાણીપીણીની લારી અને એમાં પારડી નગરપાલિકાનો આપણને વર્ષોથી પાણીના ટેન્કર, ફિલ્ટર પાણીનું ટેન્કર, જેમ અહીં ઠંડા પાણીનું મફત ઓમકાર યુવક મંડળ અમારું મફત પાણીનું વિતરણ કરે છે. અને પારડી પોલીસની પીઆઈ ગોહિલ સાહેબની ટીમ, જેમણે સવારથી જ પોલીસ બંદોબસ્તની એકદમ સુંદર વ્યવસ્થા કરી છે. વાહનો પણ આવતા જતા બંધ કરાવ્યા છે અને એમની ટીમ અને એમને શ્રેય આપણે આપીએ છીએ કે એમને ટ્રાફિક અને શું કહે કે કાયદાની એકદમ મર્યાદામાં રહીને પોલીસ બંદોબસ્ત. આજે વિજયાદશમીનો તહેવાર છે અને આપણા વિશ્વ હિન્દુ પરિષદે મોટી રેલી પણ કાઢી છે અને ગુજરાતી સ્કૂલ પર રાવણ દહનનો પ્રોગ્રામ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.